સુરતના ભાગળ ચાર રસ્તા પર dubai માં રમાયેલા ભારત અને પાકિસ્તાનની મેચમાં ભારતનો વિજય થતા જીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો. પાકિસ્તાનના આતંકીઓએ કાશ્મીરના પુલવામા ધર્મ પૂછી ભારતીયોના કતલ કર્યા અને ભારત દ્વારા ઉલટવારમાં ઓપરેશન સિંદૂર પાર પાડી આતંકીઓનો ખાત્મો કર્યો. તેવામાં જ એશિયા કપમાં એક તરફે સૂર ઉઠ્યો કે ભારત અને pakistan મેચ થઈ નહીં જોઈએ, એ જ દબાણમાં યુએઈના dubai માં મેચ રમતા એશિયા કપમાં ભારતની pakistan પર સર્જિકલ સ્ટ્રાઇક જોવા મળી. સાત વિકેટથી પાકને ભારતે હરાવ્યું છે. કેપ્ટન સૂર્યાના સુડતાલીસ રન કર્યા, જ્યારે મેચ બાદ પાકિસ્તાનની ટીમ રાહ જોતી રહી, ઇન્ડિયન ટીમ સાથે હાથ મિલાવ્યા વગર જતી રહી હતી. તો સુરતના ભાગળ ચાર રસ્તા પર પાક પર ભારતનો વિજયનો જીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો. આવતા સેંકડો લોકો સાથે ભાગળ પર ઉતરી આવતા surat પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ભારતની વિજય ઉજવણી કરવા માટે લોકોના શહેરના લોકો ભાગળ ચાર રસ્તામાં મોટા સંખ્યામાં એકઠા થયું હતું અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સાવચેતી પગલાં તરીકે ભાગલ અને શહેરના મહત્વપૂર્ણ વિસ્તારમાં પૂરતા બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને અત્યારે ભાગળ ચાર રસ્તામાં ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ છે, સંપૂર્ણ નોર્મલ છે.
સર, કાશ્મીરમાં જે રીતનો માહોલ હતો એ પ્રમાણે જે રીતે વિરોધ થયો છે તેનું શું કહેવું?
અત્યારે ભાગળ ચાર રસ્તામાં સંપૂર્ણ સિચ્યુએશન નોર્મલ છે અને કંઈ આ પ્રકારના જોવામાં આવેલ નથી.
ક્રાઉડ કેવો હતો?
ક્રાઉડ મોટા સંખ્યામાં ભાગલમાં તૈનાત હતા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.